નમસ્તે મિત્રો, Legal Advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત ચાલે છે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી સબબ. આ અંગે મતદારો જોગ કદાચ કહી શકાય કે મારો આ અંતિમ સંદેશ કે વિડીયો છે. આવતીકાલે છેલ્લો દિવસ છે, પછી પ્રચારના પડઘમ શાંત થઈ જવાના છે અને પછી જે કંઈ ચાલશે એ બધું બંધ બારણે અને ખાનગીમાં ચાલવાનું છે. મતદારો જોગ મારે અમુક જ વાત કરવાની કે પહેલી સૌથી પહેલી વાત તો એ કે પરિસ્થિતિ આપ જાણો જ છો અને આટલી બધી કપરી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસે પોતાના ઓગણપચાસ ઉમેદવારો રાખ્યા છે. આઠ નવ ઉમેદવારો જેટલા ગદ્દાર નીકળ્યા અને એ લોકો ફરી ગયા છે. અત્યારે હાલમાં ઓગણપચાસ ઉમેદવારો છે. આપના આપમાંથી પણ હશે, મને સંખ્યા ખબર નથી, અપક્ષો પણ છે. એટલે તમામ વિરોધ પક્ષોએ પોતાનાથી શક્ય એટલું આટલી કપરી પરિસ્થિતિમાં પણ લડત આપવા માટે પ્રયત્ન કરેલો છે અને આટલી સખત ધાક ધમકી, દાદાગીરી, ગુંડાગીરી અને નાણાકીય લોભ લાલચની વચ્ચે પણ જે કોઈ ઉમેદવારો અડીખમ રહ્યા છે બદલાયા વગરના, એ બધાને આપણે આભાર માનીએ, એને અભિનંદન આપીએ, એને બેસ્ટ વિશીસ આપીએ અને આ જ રીતે એ લોકો પક્ષને અને પોતાની જાતને વફાદાર રહે એવું એમની પાસેથી આપણે અપેક્ષા રાખીએ. હવે મિત્રો, જે કંઈ કરવાનું છે એ આપે કરવાનું છે. વિરોધ પક્ષોએ તો એની ભૂમિકા નિભાવી લીધી છે. સૌથી પહેલાં હું એક વાત ક્લિયર કરી દઉં કે હું કોઈ રાજકીય પક્ષ માં છું નહીં, મારે કોઈ ચૂંટણી લડવી નથી, મારે કોઈ હોદ્દો જોઈતો નથી, પણ માત્ર ને માત્ર અત્યારની જે પરિસ્થિતિ છે, દેશ જે રીતે ને રાજ્ય સરમુખત્યારશાહી તરફ ચાલી રહ્યું છે, શાસક પક્ષની જે નીતિ, રીતિ, અનીતિ, ગુંડાગીરી અને જે કરપ્શન, અપ્રમાણિકતા, અનૈતિકતા વગેરે છે, એની સામે લડવું એ તો કોઈ પણ નાગરિક રાજકારણમાં હોય કે ન હોય પણ એક નાગરિક તરીકે એની સમાજ પ્રત્યેની અને રાજ્ય પ્રત્યેની ને દેશ પ્રત્યેની કદાચ ફરજ જ ગણાય. અને હું અત્યારે માત્ર ને માત્ર એ નિભાવી રહી છું, મારી કોઈ જ અંગત અપેક્ષા કે લાલચ વગર.
યુવાનો બને એટલા આગળ આવે એ જ અમારી હવે અપેક્ષા હોય, કારણ કે અમારે એ બહુ જ ગઈને થોડી રહી અને આ આપણે કોકને પણ ધરોહર સોંપીને જ જવાનું છે. પરંપરા એને શીખવવી પડશે, એને તૈયાર કરવા પડશે. આ ઇલેક્શનમાં બધા પક્ષમાંથી પ્રમાણમાં યુવા નેતાઓ એકવીસ વર્ષથી માંડીને આવેલા પણ છે, એટલે એ પણ એક સારી પોઝિટિવ વાત કહેવાય. હવે મતદારો જે કંઈ કરવાનું છે ને એ આપે કરવાનું છે. અમારાથી જે કંઈ બનતું હતું એટલું અમે કરી લીધું. નો ડાઉટ અમે આર્થિક રીતે, પછી કામ કરનારા કાર્યકર્તાઓની રીતે, બધી રીતે ઘણા બધા નબળા છીએ અને એટલે અમારી મર્યાદામાં રહીને અમારાથી જેટલું બને એટલું કર્યું છે. કદાચ લોકસંપર્કની વાત કરીએ તો એ પણ શક્ય બને કે સમય અત્યંત થોડો હતો એટલે વિપક્ષના ઉમેદવારો આપ સુધી ઘેર ઘેર ન પણ પહોંચી શક્યા હોય, તો એ પણ એક મર્યાદા સમજીને એને બને એટલું કોઓપરેટ કરી અને આપની પાસે આવ્યા જ છે એમ માની અને એને સમર્થન આપશો એવી આપની પાસેથી મારી અપેક્ષા અને માગણી છે. બીજી વાત એ છે કે એક સારી બાબત એ છે કે આ વખતે શાસક પક્ષની ભજીયા પાર્ટી પણ સરેઆમ નિષ્ફળ ગઈ છે. એટલી કદાચ આપણી લોકશાહી અને જુનાગઢના લોકો મેચ્યોર પણ થયા છે અને પોતાની જાતને પણ વધારે વફાદાર થયા છે એમ કહીએ તો ચાલે. રોડ રસ્તાઓની ઘણી બધી અગવડ હતી, ટુ વ્હીલર ફોર વ્હીલર કંઈ જાય એમ નહોતું. કેટલા બધા એપાર્ટમેન્ટ્સ એવા છે કે જ્યાં લિફ્ટ પણ નથી, એટલે એ રીતે પણ ઉમેદવારોની એક મર્યાદા આવી જાય, વાહન જતા નથી, એટલે સમય અને પૈસો અને આ બધી તકલીફો એને અભાવે પણ એની મર્યાદા આવી જાય. તો મિત્રો, એક વાત છે કે શાસક પક્ષ જેટલો પૈસો તો ખર્ચવા કે વેડફવા કે અપ્રમાણિકતા કરવા માટે વિરોધ પક્ષો કોઈની પાસે છે જ નહીં, એટલે એ એક મર્યાદાને ધ્યાનમાં રાખીને આપે હવે આપની ફરજ પૂરી કરવાની છે. પહેલી ફરજ તો એ કે અવશ્યપણે મતદાન કરવા જવાનું છે, જેને આપો એને, જેમાં તમે બિલીવ કરતા હોય એને, પણ તમારો મત સો ટકા મતપેટી સુધી પહોંચવો જોઈએ કે જેથી બોગસ મતદાન ન થાય. બીજી વાત એ કે જુનાગઢની જે કાંઈ હાલત છે એ આપની નજર સમક્ષ જ છે. હવે એને રિપીટ કરવાનો કે એને આપની પાસે ફરીથી પેલો કરવાનો એ કોઈ અર્થ નથી અને એ સમયનો બગાડ છે. બે દિવસ પહેલાંની ગુજરાત સમાચારની પૂર્તિમાં ચારે ચાર પાના ભરીને જુનાગઢની વિકાસ ગાથાઓ જે શાસક પક્ષે રજૂ કરી હતી બિલકુલ બેશરમીથી, અને જુનાગઢનો વિકાસ શું છે ને શું નહીં એ આપની નજર સમક્ષ જ છે, એટલે એ કોઈને કહેવાની જરૂર નથી. જુનાગઢના શાસક પક્ષના કોર્પોરેટરનો, ધારાસભ્યનો, સંસદ સભ્યોનો વગેરે વિકાસ અને જે છે એ પણ આપની પાસે જ, આપની સામે જ છે. વિકાસ માત્ર ને માત્ર એ લોકોનો થયો છે. શારીરિક સંપત્તિમાં, આર્થિક સંપત્તિમાં, અને શરીર ઉપર રહેલા દાગીનાઓ અને ચડેલા થરબી ચરબીના થર ના પેલામાં એ પણ બધું આપ જોઈ જ શકો છો. એટલે એ અંગે આપને કહેવાની હાથ કંગન કો આરસી ક્યાં ક્યાં પુરાવાઓ સામે જ છે, એટલે આપવાની જરૂર નથી. એટલે હવે આપ સમજી લેશો કે આપે શું કરવાનું છે. મોટે પાયે મતદાન કરજો, ખૂબ મોટે પાયે, એક પણ મત પેટી સુધી પહોંચવાનો રહી ન જાય એટલી મોટી માત્રામાં મતદાન કરશો. જો ઈવીએમમાં ગોટાળો કરવામાં ન આવે તો અમારું એમ ચોક્કસ માનવું છે કે આ વખતે આ વખતે રિઝલ્ટ સાવ એકતરફી તો નહીં જ હોય. બીજી વાત એ કે આપનાથી બને એટલો સમય આપ પોલિંગ એજન્ટ તરીકે કે એ રીતે સામેથી જઈને ઓળખતા હો ન ઓળખતા હો તો પણ ઉમેદવારને મદદ કરવા, વિપક્ષના ઉમેદવારને મદદ કરવા માટે થઈ અને પોલિંગ એ પોલિંગ એજન્ટ ઉપર એક એક બૂથ ઉપર આપ આપશો તો અમારું એમ માનવાનું છે કે ઈવીએમના ગોટાળા, બોગસ મતદાન વગેરેને આપણે પ્રમાણમાં કંટ્રોલ કરી શકશું. મિત્રો, બહાના કાઢવાનો, કોઈ ઉપર દોષારોપણ કરવાનો, એ બધાનો કોઈ અર્થ નથી. જે પરિસ્થિતિ છે એ આજ છે, એને સ્વીકારીને એની સામે આપણે લડવાનું છે અને એમાંથી આપણે માર્ગ કાઢવાનો છે. અઘરું છે પણ અશક્ય નથી. રાવણ જેવો રાવણ પણ રહ્યો નથી. તો કંઈ વસ્તુ કોઈ અમરપટ્ટો લખાવીને આવ્યા હોય કે યાવતચંદ્ર દિવાકરો કોઈનું શાસન તપ્યું હોય એવું ન ભૂતો ન ભવિષ્યથી. એટલે આ લોકો પણ જો એમ માનતા હોય કે એ લોકો અજેય છે કે અમર છે તો એ એક ભૂલી જવાની બાબત છે અને એ લોકો બહુ મોટા ભ્રમમાં રાચે છે, જેને કુદરત જ એ ભ્રમ ભાંગી શકે એમ છે. એટલે પણ આપણે ત્યાં સુધી રાહ જોયા વગર આપણે આપણાથી બનતું પણ કરવાનું છે. વિપક્ષોએ પોતાનાથી બનતું અત્યાર સુધી કર્યું છે, હવે મતદારો આપનો વારો છે. મોટી સંખ્યામાં ઉમેદવારોને મદદ કરો, પોલિંગ એજન્ટ તરીકે કે જે ઓફિસ સાચવવા તરીકે કે જે રીતે તમારાથી થાય એ રીતે. કંઈ નહીં તો તમે તમારા દસ જે તમારા લાગતા વળગતા હોય એને ઘેર બેઠા ફોન કરો અને એ રીતે પણ તમે પ્રચાર પ્રસાર ઉમેદવારનો કરશો તો પણ એને ઘણી મદદરૂપ થશે. મોટી સંખ્યામાં મતદાન કરો તો કદાચ ઈવીએમ વગેરે પણ સક્સેસ ન જાય. એટલે જે કંઈ ટકી રહ્યા છે, જે કોઈ પ્રમાણિક અત્યાર સુધીમાં સાબિત થયા છે, એનો મોરલ હવે આપણે ટકી રહે એવું આપણે કરવાનું છે ને એ આપણા હાથની વાત છે. એ અપ્રમાણિક નથી થયા અત્યાર સુધી, એ સારી વાત છે અને એ એને આપણે એની પ્રમાણિકતા ટકાવીને બિરદાવવાની છે.
એટલે તો જ આપણું ભવિષ્ય પણ સલામત છે. મિત્રો, વિપક્ષો હારે કે જીતે એને કંઈ ગુમાવવાનું નથી, કારણ કે અત્યાર સુધી એની પાસે કંઈ છે જ નહીં. પણ એક વાત યાદ રાખજો કે જો અત્યારનો શાસક પક્ષ જીતશે ને તો તમે સો ટકા હારી ગયા છો. જુનાગઢનો મતદાર, જુનાગઢનો એકે એક નાગરિક એની સો ટકા હાર છે. માત્ર હાર નહીં, પણ પંદર વર્ષથી જે દોજખમાં તમે જીવી રહ્યા છો ને એ દોજખને તમે તમારી જાતે પાંચ વર્ષનું એક્સટેન્શન આપી દેવાના છો. જે ઉમેદવારોએ કે વિરોધ પક્ષોએ કે એણે કંઈ ગુમાવવાનું નથી, પણ તમારે તમારું બધું જ ગુમાવવાનું છે. પછી એક તબક્કો એવો આવશે કે તમે ક્યાંય ફરિયાદ કરવા પણ નહીં જઈ શકો કે કોઈ તમારી ફરિયાદ સાંભળશે પણ નહીં. તમે પોતે જ તમારે પોતે જ આ પૂછવાની જરૂર છે એકે એક જણાને વિડીયોઝ મારફત, ગ્રુપ મિટિંગો મારફત કે અત્યાર સુધી તમે ક્યાં હતા, અમે તમને ઓળખતા નહોતા, તમારા ભ્રષ્ટાચાર અંગેનું તમારે અંગે તમારું શું કહેવાનું છે. આ બધા પ્રશ્નો તમારે એની પાસેથી જવાબ માગવાના છે ને તમારે મતપેટી મારફત જવાબ આપી દેવાના છે. યા ફરીથી કહું છું, યાદ રાખજો કે વિપક્ષ હારશે તો એણે કંઈ ગુમાવવાનું નથી, કારણ કે આમેય કોંગ્રેસ પાસે માત્ર એક જ સીટ હતી, એના કરતાં તો આ વખતનું રિઝલ્ટ સારું હશે. પણ જો શાસક પક્ષ જીતશે તો તમારે બધું જ ગુમાવવાનું છે. પછી તમારે ક્યાંય ફરિયાદ કરવા જવા પણ પણ નહીં રહે. અને આ લોકોને આ જે રાક્ષસ કહી શકાય એવી કેટેગરીના જે અપ્રમાણિક અત્યારના ઉમેદવારોને શાસકો છે એને સહન કર્યા સિવાય તમારી પાસે બીજો કોઈ વિકલ્પ નહીં રહે. એટલે આ વસ્તુ બરાબર સમજી જજો કે આ એક એવું election છે કે જેમાં તમે હારો છો કે જીતો છો એ તમે તમારે તમારી મેળે નક્કી કરવાની વાત છે. ને જો તમે હારશો તો તમે બધું જ હારી જશો અને પછીથી તમારી આપણી હાલત શું થશે એ આપણે વિચારવાનું છે. તમે નસીબદાર છો કે તમને મતનો અધિકાર મળેલો છે, તમે મતદાન કરી શકો એમ છો. અમે બે વોર્ડ એવા છીએ, ત્રણ નંબર ને ચૌદ નંબર, કે અમારો મતાધિકાર પણ છીનવાઈ ગયેલો છે. એટલે એ રીતે તમારો મત ખૂબ જ કિંમતી છે, તમારી આ ફરજ છે એમ માનીને અને બધા સાથે મળીને જો હરાવશું ને તો જો વાનરો અને રીંછોની સેના રાવણને હરાવી શકી હોય તો આપણે એ પ્રાણીઓ કરતાં તો વધારે બેટર છીએ ને, વધારે અકલવાળા છીએ, વધારે સમજુ છીએ, ઈશ્વરે કંઈક વધુ આપીને મોકલ્યા છે, તો આપણે સો ટકા આ રાવણોને હરાવી શકશું, એમાં કોઈ બે મત નથી. એટલે હવે આપે હારવું કે આપે જીતવું આ એ ટોટલી આપના હાથની વાત છે. અમારાથી થાય એટલું કર્તવ્ય અને ફરજ અમે પૂરા કર્યા છે.
એટલે આ આપના જોગે એક છેલ્લો સંદેશો છે. છાપાઓ ભરી ભરીને જુનાગઢના વિકાસની એડવર્ટાઇઝમેન્ટ આપવાનો કોઈ અર્થ જ નથી, એ કોઈને વાંચવાનો અર્થ નથી, કારણ કે જુનાગઢનો વિકાસ આપણી વિકાસ અને વિનાશ બંને આપણી સામે છે. એટલે હવે પછી મિત્રો જવાબ માગજો, સો ટકા જવાબ માગજો. મતદાનનો બહિષ્કાર કોઈ પણ સંજોગોમાં ન કરશો, કારણ કે એ બોગસ મતદારને આમંત્રણ આપવા જેવું ને ખુલ્લું મેદાન આપવા જેવું છે. એટલે સો ટકા મતદાન કરવા જજો. લેડીઝની જવાબદારી બહુ વધે છે, કારણ કે સ્ત્રી ધારે ને તો મોટામાં મોટી ક્રાંતિ લાવી શકે છે. જીજાબાઈ છે, રાણી લક્ષ્મીબાઈ છે, આ બધા આપણી પાસે એક, અને આપણે પણ એ જ છીએ. તો એ રીતે મિત્રો હવે બોલ આપના કોર્ટમાં છે. જરૂરથી આપ કંઈક પણ કરશો કે જેનાથી જુનાગઢમાં એટલીસ્ટ ક્રાંતિ આવી શકે અને શાસક પક્ષને જડબાતોડ જવાબ એ લોકોની અપ્રમાણિકતાનો, એ લોકોના ખરીદ વેચાણ સંઘનો, એ બધાનો મળી શકે, એટલી જ આપણી પાસેથી આશા અપેક્ષા છે. આશા છે કે પૂરી કરશો. અને આપને આ વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it also. અને હવે પછી કદાચ પરિણામ પછી આપણે એકાદ વખત ફરીથી મળશું, ત્યાં સુધી રજા આપશો, અપેક્ષા પૂરી કરશો. Thank you very much. જય હાટકેશ, જય હિન્દ.